સાહેબ, સિવિલમાં ડોક્ટર્સની હડતાલ ચાલી રહી છે. ખાસ સરકાર તરફથી પણ લોકો દર્દીઓને અગવડતા ન પડે એ માટે તકેદારી રાખવામાં આવી છે. શું વ્યવસ્થા છે સર અહીંયા?
કોલકાતામાં જે આઘાતજનક ઘટના બની છે એના પડઘા આખા દેશમાં પડ્યા છે અને રાજકોટ જે સિવિલ છે એમાં પણ ડૉક્ટરો હડતાલમાં જોડાયા છે. આજે એમના તરફથી ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની નેજા હેઠળ આવેદનપત્ર કલેક્ટર કચેરીમાં આપવામાં આવ્યું છે, જે અમે તરત ગૃહ મંત્રાલય દિલ્હી અને ગાંધીનગર પહોંચાડવાની છીએ. અને અમારી એ પણ સાથે સાથે વિનંતી છે કે ગંભીર દર્દીઓને હાલાકી ના પડે એ બાબતે થોડું ધ્યાન રાખી યોગ્ય સ્તરે રજૂઆત કરે.
ઓકે સાહેબ, દર્દીઓને હાલાકી ન પડે તે માટે આપે પણ મોનિટરિંગ કર્યું છે.
અત્યારે જે નોન ક્લિનિકલ ડિપાર્ટમેન્ટ્સના જે ટીચર છે, જે ભણાવતા હોય છે, એ લોકોને અત્યારે ઓપીડીમાં બેસાડવામાં આવ્યું છે.
Okay sir, thank you.